Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રવિવાર છે અને રવિવારની બપોર તો કેમ થઈ ગઈ તમે બધા જાણતા છો. તમારી રવિવારની બપોર પણ સુવામાં જ થઈ જાય. પણ આજે સવારમાં કંઈ વ્લોગ્સ બનાવ્યો નહીં, કારણ કે હું બહુ એટલે બહુ બિઝી હતી અને મમ્મીને એ પણ હતા અને પછી એ લોકો જતા રહ્યા અને મારે પણ હજી ઘણું જ કામ છે. તો મેં એવું વિચાર્યું કે ચાલો આજે રવિવાર છે, સ્કૂલે ફી રજા છે, તો હવે શિયાળો જતો રહ્યો છે એટલે જતો રહેવાની તૈયારી છે એમ, નેવું ટકા તો વહી જ ગયો કહેવાય. એટલે મેં કીધું ચાલો હવે આ શિયાળાના ગોદડા છે ને એની ખોયલું કાઢી અને ધોઈ અને ગોદડું તપવા માંડવું, એટલે એક પછી એક પછી એક કામ નીકળવા માંડે. પાછું કહેવાય ને કે ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે, સવારે પાછું કેટલું કામ આવી પડે એ કશી ખબર નથી રહેતી, એટલે એક પછી એક કામના આયોજનમાં રહેવું જ પડે છે. તો સારું ચાલો, આજે તો કામમાં ને કામમાં સાંજના પાંચ વાગી ગયા છે. હવે શું કરીએ, સાંજ હમણાં પડી જશે. સારું તો જો મેં તો આ ગોદડું હોલમાં પાથરી દીધું છે. હવે મારે છે ને આને સાઈડમાંથી ટેભા લઈને ભરવાનું છે, એટલે ખોલી સરસ મજાની આમાં થઈ ગઈ છે પાછી પેક ગોદડામાં. ગોદડાની ઉપર ખોલી ચડાવી લીધી છે. હવે હું આ સાઈડમાંથી સિલાઈ કરી લઈશ હાથે, એટલે રેડી. પહેલાંના સમયમાં કેવું હતું, બધાને કેવા સરસ મજાના ગોદડા ને એવું આવડતું, અને અત્યારે કોઈને ગોદડા કે એવું કંઈ આવડતું જ ના હોય અત્યારની છોકરીઓને. પહેલાં તો હાથે જ ગોદડા કરી કરી અને હાથમાં આમ ચીપટી આવી જતી, ગોદડા કરી લેતા ને તા. અને હવે તો હું આ બ્લેન્કેટું આવી ગયા એટલે કોઈને આવા સફેદ રૂના ગોદડા કરવાના નથી. પણ મને તો આવડે છે હો હજી, એમ વાંધો નથી, પણ મમ્મી જેવું ના થાય, આપણે ચલાવી લઈએ આપણે પૂરતું એમ. અને અત્યારની જેવું પણ ન થાય. અત્યારે તો હજી જેના હમણાં અત્યારે છોકરીઓ ભણતી હોય એટલે એને આવડતા જ ના હોય. અમને આટલું તો આવડે છે આ સિલાઈને એવું તો કરતા. તો મને એમ થયું કે હાલ હવે આજે આ કામ કાઢી નાખીએ, આજનો દિવસ તો આપણે એમના રવિવાર તો વયો ગયો છે, કે ફરવા તો કંઈ દર રવિવારે તો જવાતું નથી, ઘરે કામ બી હોય ને એમ તો.
સારું ચાલો, તો આજે આ એક કામ પૂરું કરીએ, ગોદડાને ખોરી ચડાવવાનું, બરોબર ને? સારું ચાલો, ગોદડાને ખોલી ચડાવવા આવી છે, હવે થોડુંક જ બાકી રહ્યું છે અને પછી હું આ ગોદડું હવે મૂકી દઉં. હવે આજ તો બહુ એટલે બહુ એટલે બહુ કંટાળો આવ્યો છે, એવો કંટાળો આવે છે ને કે હવે જલ્દીથી કાલ સવાર થાય ને સ્કૂલે વહી જાય ને તો શાંતિ. ક્યારેક ક્યારેક તો એવો, એક તો કાલે ગયા હતા ને એનો એટલો થાક, એટલો રસ્તો ખરાબ કે વાત જ પૂછોમાં, એમ થઈ ગયું ઓહો, હવે ક્યારેય આમાં રિક્ષા બંધવીને પણ ક્યાંય હવે જવાય નહીં. એક તો એટલી ધૂળ રસ્તામાં ઉડી અને એટલા બધા હરિભક્ત બહેનો હતા તો સાધન પણ બંધવું જ પડે. એટલે કાલનો દિવસ તો એ એવો ધબા ધબી એને ભાગદોડ ભર્યો ગયો. આમ કાલે મજા આવી, બહુ મજા આવી. મંદિરે દર્શન થઈ ગયા, મંદિરે કીર્તન બોલાઈ ગયું, પીપલાણા મંદિરે દર્શન થઈ ગયા, એટલે વાત પૂછોમાં. પણ જેટલી કાલે મજા આવી હતી ને એટલો જ આજે કંટાળો આવે છે. અને આમ થાય જોજો, ગમે ત્યારે આપ કોઈ પણ વ્યક્તિને જ્યારે કંટાળો આવે ને ત્યારે ગમે એવું કંઈ એમ આપણે આજુબાજુનું વાતાવરણ સારું હોય તોય આપણને ન જ ગમે, કારણ કે આપણને કંટાળો આવતો હોય. અને છે ને સ્વાભાવિક છે કે વ્યક્તિને જ્યારે કંટાળો આવે ને ત્યારે કોઈ બોલતું હોય ને એ ના ગમે. એટલે આજ મને એમ થાય છે કે આજ હું આમ બોલતો હતો ને તો મેં કીધું ભાઈ બંધ થઈ જાય ને, હા આજ બહુ કંટાળો આવે છે. તો મમ્મીની વહી ગેસથી હવે એકલું એકલું લાગે, હોરવતું નથી. અને મમ્મીને પછી ગામડે કામ હતું થોડુંક, એટલે મમ્મીને એ કે હવે અમે વહી જાય સોના કે, એટલે એ વહી ગયા. ને પ્લસ આજે બપોર વચ્ચે ઊંઘ ના થઈ, મહેમાન આવી ગયા, બધું જ ભેગું થયું. એટલે પછી કહે ને કે બપોર વચ્ચે થોડીક વાર આરામ કરવાની કોઈ પણ વ્યક્તિને આદત હોય ને તો આરામ કરવા ન મળે ને એટલે એને કંટાળો જ આવે. તમે હો કે હું હો કે અધર કોઈ હોય, એટલે જો આદત હોય ને કોઈ પણ વસ્તુની છે ને આદત સારી નથી, પછી તે વસ્તુ હોય કે વ્યક્તિ હોય, સાચું ને? આ તો એ ઊંઘવાની આદત છે, એટલે આજ વારો ના આવ્યો અને આજે આમ થાય તે સવારનું કંટાળો જ આવે, કારણ કે રોજ વહેલા ઉઠતા હોય ને પછી આપણું ટાઈમ ટેબલ ચેન્જ થઈ જાય, આપણે મોડા ઉઠીએ એટલે.
આપણે મોડા ઉઠ્યા હોય તે દિવસે આપણું કેટલું ટાઈમ ટેબલ ચેન્જ થઈ જાય. પેલું વહેલી સવારે ઉઠી ગયા હોય તો બધું કામ બી થઈ જાય. આજે મને મંદિરે જવાનું કીધું ને તોય મેં ના પાડી દીધી, જો નહીંતર હું મંદિરની ના જ ના પાડું, પણ મને એમ થયું કે મને જ કંટાળો આવે ને તો મંદિરે મારો જીવ નહીં લાગે. મને જ્યારે ઘણી વખત કોઈ મારી ફ્રેન્ડ કે કોઈ સ્ટાફના કેમ કહેતા ને કે કેવો કંટાળો, તો હું હું એમ કહું કંટાળો શું આવે એમાં, કંટાળો શું છે એવું બધું, શું વળી ટેન્શન આવી ગયું છે કંટાળો આવે. પણ અહીંયા એવું ન હોય કે ટેન્શન હોય તો જ કંટાળો આવે, વગર ટેન્શન એ કંટાળો આવે. ઘણી વખત સવારનો સૂરજ ક્યારેક ક્યારેક છે ને એવો ઉગ્યો હોય ને કે સવારથી ઉઠતા વેત જ કંટાળો આવવા માંડે. મને ઘણી વખત એવું થાય હો કે ઉઠ્યા ને ત્યારથી કંટાળો જ આમને એમ થાય કે ઓહો આ હવે દિવસ પૂરો થઈ જાય ને તો સારું, કારણ કે અત્યારથી કંટાળો આવવા માંડ્યો ને એટલે હવે આજ આખો દિવસ કંટાળામાં જ જાય. તો આજ મારે એમ જ થયું, મોડી ઉઠી પછી નાયા અને પૂજા પાઠ થયા ને તો તો કેવું ટાણું થઈ ગયું, અને પછી રસોઈ ને બધું એમાં ને એમાં. ને મમ્મી ને પપ્પાને કે અમે આજે હવે વહી જાય ને ત્યાં વળી નીકળતા હતા ત્યાં મહેમાન આવ્યા ને મને એમ હતું કે મમ્મીને વહી જાય ને પછી હું શાંતિથી સૂઈ જઈશ થોડીક વાર, પણ ત્યાં તો મહેમાન આવી ગયા એટલે મારા વિચારો હાલ્યા નહીં કંઈ, મારું ધાર્યું ન થયું બીજું હું આજે. એટલે પછી મને એમ કંટાળો આવે છે કે ઊંઘ નથી થઈ. અને આજે જ્યારે મને કંટાળો આવે છે ને ત્યારે મને એમ થાય સાચી વાત છે, કોઈક એમ કહેતું હોય ને કે કંટાળો આવે, જ્યારે કંટાળો આવે ને ત્યારે ગમે એવી હાથોનાની વસ્તુ હોય કે એ ગમે એવું આજુબાજુનું આમ આનંદમય વાતાવરણ હોય તોય આપણે એમાં રુચિ જ ન, રસ જ ન રહે. અને એ વાત સાચી જ છે, મને પણ અનુભવ છે ને તમને પણ. આ તો જલ્દીથી સાંજ પડી જાય ને અને જમાઈને વાસણ સાફ થઈ જાય ને એટલે વોકિંગમાં નીકળી જવું. એટલું વોકિંગ કરી લેવું ભલે થાકી જવા જાય, એટલે થકાય જાય ને એટલે નાહી ધોઈને સુવાઈ જાય. કારણ કે એમ થાય કે કંઈક વોકિંગ કરવા નીકળી જાય ને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય, થોડીક વાર વાતો થઈ જાય અને વોકિંગનું વોકિંગ થઈ જાય. એટલે થાક લાગે, બપોર છે સુવાનું નથી એટલે ઊંઘે તરત આવી જાય. અને કાલે પાછી સ્કૂલ છે એટલે સવારમાં તો પાછું વહેલું જ ઉઠવું જોશે, બધું નાસ્તા પાણી આ તે બધું. એટલે મને એમ થયું કે લે રવિવાર વયો ગયો, આજ વખતે રવિવાર વયો ગયો તો મને બહુ દુઃખ થાય છે કે ઓ રવિવાર વહી ગયો ને હવે કાલે સોમવાર થાય. કેવો બેસબરીથી રવિવારની રાહ જોતા હોય બાળકો પણ અને આપણે પણ કે હા જલ્દીથી હવે શનિવાર આવ્યો, કાલે રવિવાર આવી જાય એટલે બહુ મજા આવશે, ક્યાંક જવાનું હશે અથવા તો શાંતિથી આરામથી ઉઠવાનું, નિરાતે નિરાતે નાસ્તો કરવાનો ને ત્યાં બપોર થઈ જાય. અને છોકરાઓ પણ એમ કહેતા હોય કે રવિવારે વહેલા નહીં ઉઠાડતા, રવિવારે તો અમે અમારી રીતે જ ઉઠશું.
રવિવારે મને ઉઠાડવા આવતી જ નહીં મમ્મા. મેં કીધું મને એમ થાય કે શાંતિ સૂતો હોય ને સારું, હું નહીં ઉઠાડું, તમે તમારી ચિંતા કરમાં. પણ હું પછી એને રમૂજ કરી નાખું, કોમેડી કરું કે બપોરે જમવાની થાળી પડશે તો અહીં તો ઉઠી જાય ને ભાઈ. મમ્મા તું તો આવી ને આવી જ છો. હા, પણ તો બીજું તો હું ઉઠાડતા નહીં. સારું ચાલો, તો વાતુમાં ને વાતુમાં ગોદડાને ખોલી ચડી ગઈ છે. હવે હું સંકેલીને મૂકી દઉં અને હવે હું થોડીક વાર છે ને આમ આરામ કરી લઉં. હવે મારે છે ને આમ કંઈ બોલવું જ નથી ઘડીક વાર, તો આમ શાંતિથી થોડીક વાર છે ને આરામ જ કરવો છે, એટલે કંઈક કંટાળો હોય છે. પણ ખરેખર આજે કંટાળો છે એવો, ખબર નહીં ક્યારેક ક્યારેક મારો આખો દિવસ એવો કંટાળામાં જાય, એવો કંટાળામાં જાય ને કે હું બીજો દિવસ ઉગવાની રાહ જોતી હોઉં કે જલ્દીથી બીજો દિવસ ઉગી જાય ને તો હાસ આ કંટાળો છે ને દૂર થઈ જાય. સાચું. તો સારું ચાલો, જોતા રહો, સાંભળતા રહો મારી આવી સરસ મજાની વાતો. અને મારી ચેનલમાં જો તમે પહેલી જ વખત મારો વીડિયો જોતા હોય ને તો એને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરજો એટલે બધા જ વીડિયો તમને પહેલાં જોવા મળે. અને જે શોર્ટ વીડિયો, મારા વ્લોગ્સ એ બધું ગમતું હોય ને તો એને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો મને સાંભળી શકે અને મારા વીડિયો જોઈ શકે. આમ તો વધારે પડતા શોર્ટ વીડિયો હું કોમેડી વીડિયો જ બનાવું છું, જેથી કરીને હું લોકોને હસાવી શકું. સાચું ને? તો સારું ચાલો, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, બાય.